સ્થળ તમારું, જગ્યા તમારી, તારીખ તમારી, આ થઈ જાય આર અને પારની લડાઈ. આ શબ્દો છે જાટ સમાજના એડવોકેટ જયંત મોડના, જેમણે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને ઓપન ચેલેન્જ ફેંકી છે. રાજકુમાર જાટનો જે મૃત્યુનો મામલો સામે આવ્યો છે તેમાં જાટ સમાજ ગોંડલના પૂર્વ ધારાસભ્યને જવાબદાર ઠેરાવી રહ્યો છે. બીજી તરફ પોલીસે ખુલાસો કર્યો છે કે આમાં રાજકુમાર જાટનું મૃત્યુ અકસ્માતમાં થયું છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકુમાર જાટ જે રાજસ્થાનના વેપારી રતનકુમાર જાટના પુત્ર છે, થોડાક દિવસ પહેલા તેમનો શંકાસ્પદ હાલતમાં જે મૃતદેહ મળી આવ્યો હતો અને આને જ લઈને રાજનીતિ ગરમાઈ હતી, જેમાં રતનકુમાર જાટના એવા આરોપ હતા કે જયરાજસિંહ જાડેજાના બંગલા પાસે જે બબાલ થઈને ત્યારબાદ ત્રણ તારીખથી અચાનક રાજકુમાર જાટ છે તે પોતાના રૂમથી ગુમ થઈ ગયા હતા અને તેમની કોઈ ભાળ મળતી નહોતી. ત્યારે આ મામલે તેમણે રાજકોટના એસપીને પણ જાણ કરી, ત્યારે તપાસ કરવામાં આવી ત્યારે ત્યારે રાજકુમાર જાટનું મૃતદેહ છે તે રોડ પરથી મળી આવ્યો હતો હાઈવે પાસેથી. આ મામલાને લઈને પોલીસ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો કે રાજકુમાર જાટનું અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું છે. બીજી તરફ રતનકુમાર જાટના આરોપ છે કે તેમના દીકરાની હત્યા કરવામાં આવી છે અને તેઓ એ પૂર્વ ધારાસભ્ય ગોંડલના તેમના પર ગંભીર આરોપ કર્યા હતા, તેમના દીકરા ઉપર ગંભીર આરોપ કર્યા હતા અને આને જ લઈને રાજનીતિ ગરમાઈ છે. આ મામલે જાટ સમાજ પણ રતનકુમાર જાટના સમર્થનમાં આવ્યો છે. આ મામલાના સંદર્ભમાં જાટ સમાજ વર્સિસ જયરાજસિંહ જાડેજા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ ઘટનાને લઈને જે જાટ સમાજના એડવોકેટ છે જયંત મોડ, તેમણે ફરી એકવાર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને ઓપન ચેલેન્જ આપી છે. સાથે જ તેમણે થોડાક દિવસ પહેલાં જે નિવેદન આપ્યું હતું અને નિવેદનને લઈને જે વિવાદ સર્જાયો હતો તે મામલે તેમણે ખુલાસો પણ મૂક્યો છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
नमस्कार साथियों, भीलवाड़ा के यूपीएससी छात्र राजकुमार हत्याकांड को लेकर सत्रह तारीख को कलेक्ट्रेट पे पहुंची छत्तीस बिरादरी का मैं धन्यवाद ज्ञापित करता हूं। साथियों, हम लगातार संघर्ष कर रहे हैं और राजकुमार के परिवार को न्याय मिले इसके लिए हम लोग लगातार कोशिशें कर रहे हैं। जिस बाहुबली विधायक जयराज सिंह जडेजा और उनके परिवार पर राजकुमार के पिता रतनलाल जी बार बार आरोप लगा रहे हैं, उनको लेके ना तो गुजरात का प्रशासन जागा है, ना ही उसके खिलाफ अभी तक एफ I R दर्ज हुई और ना ही कोई उस मामले की कोई सुध ली जा रही है। जबकि इस मामले में जयराज जडेजा का परिवार फेक वीडियो और ऑडियो वायरल करके इस मामले को पूरी तरह से दबाने की कोशिश कर रहा है। फिलहाल भीलवाड़ा जिला कलेक्टर सभा में मेरे वक्तव्य को गोंडल के पूर्व महाराजा भगवत सिंह जी, ज्योतेंद्र सिंह जी, हिमांशु सिंह जी से जोड़ के गलत तरीके से फैलाया जा रहा है, जबकि मैंने गोंडल के कथित राजा बनकर बैठा बाहुबली जयराज जडेजा और उनके बेटे ganesh jadeja को लेके ये कहा था कि वो इतने ही बाहुबली हैं तो हमारे आमने सामने आके लड़े, क्यों गरीब के बच्चे को सताए, क्यों गरीब के बच्चे को निर्मम तरीके से मारा। गोंडल में राजा भगवत सिंह जी तो गुजरात के वो पहले राजा थे जिनको गरीबों का डॉक्टर महाराजा कहा गया। गरीबों के लिए दिन रात सेवाएं करते थे। जब बाहर से पढ़ के डॉक्टर बन के लौटे तो उन्होंने राज्य के प्रशासन में बहुत से सुधार किए। उन्होंने जैसे हमारे मारवाड़ी भाई राजस्थान के अंदर जो गांव के अंदर स्कूल, कॉलेज, यूनिवर्सिटी, सड़कें, प्याऊ बनाते हैं, वैसे उन्होंने अपने गोंडल की रियासत में खूब ये काम करवाए। उन्होंने यूनिवर्सिटी के माध्यम से पुरुष और महिलाओं दोनों को मुफ्त और अनिवार्य शिक्षा देने की व्यवस्था की और वो पहले राजा थे जिन्हें चौथी क्लास तक लड़कियों के लिए अनिवार्य शिक्षा लागू की। देश का पहला करमुक्त राज्य था। इन्होंने महिलाओं के लिए जो जरूरी पर्दा प्रथा था उनको हटाने वाला पहला राज्य था। इन्होंने ऐसे अनेकों कार्य इतिहास में दर्ज हैं जिन पे हमारी छत्तीस बिरादरी को गर्व है। हम तो राजकुमार के परिवार को न्याय दिलाने के लिए हिमांशु सिंह जी से भी अपील करते हैं कि आप इस लड़ाई में हमारा साथ दीजिए और हमारे साथ में इस सरकार को भी हमारी पूरी बात बताए कि गरीब के परिवार को, यूपीएससी के छात्र को न्याय नहीं मिल रहा। हमारी आज भी मांग है कि सीबीआई की इस मामले में जांच हो और उस तथाकथित बाहुबली जयराज जडेजा को तो आज भी चुनौती है कि परिवार को न्याय दिलाने के लिए हम हर मोर्चे पे लड़ेंगे, सदन से लेके सड़क तक लड़ेंगे। जब भी आर पार की लड़ाई का तुम्हारा मानस हो, तेरा टाइम रख देना, तुम्हारी जगह रख देना, सारी चीजें तुम्हारी रख देना, हम लोग तैयार खड़े आमना सामना करने के लिए। तुम्हें एक इस मामले में जब तक सीबीआई जांच नहीं होगी तब तक ये जंग जारी रहेगी।
આપે સાંભળ્યા હતા જયંત મોડ, જે જાટ સમાજના આગેવાન છે. તેમણે કહ્યું, સમય તમારું, સ્થળ તમારું, જગ્યા તમારી, નક્કી કરો તમે, હવે આર અને પારની લડાઈ થઈ જશે. સીબીઆઈને લઈને પણ તેમણે કહ્યું કે સંસદથી લઈને સડક સુધી અમે આંદોલન કરીશું, લડાઈ લડીશું અને આ કેસમાં ન્યાય મળે તે પ્રકારની માંગ કરીશું. બીજી તરફ રાજકોટ પોલીસ ખુલાસો કરી ચૂકી છે કે આ કેસમાં અકસ્માતમાં રાજકુમાર જાટનું મોત નીપજ્યું છે, જેને લઈને હવે મામલો જબરજસ્ત ગરમાયો છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.